મહેસાણાના પાલોદર ગામમાં 64 jognia માતાજીના 3 દિવસના શુકન મેળાનો પ્રારંભ થયો છે. દર વર્ષે fagan વદ અગિયારસ અને બારસના રોજ શુકનમેળો યોજાય છે. શુકન મેળાના પ્રથમ દિવસે jognia માતાજીના મંદિર પાસે ખેડૂતો ગાંધી ટોપી પહેરીને એકઠા થાય છે. માતાજીના મંડપ નીચે બેઠેલા દરેક જ્ઞાતિના ખેડૂતો પૈકી એક ખેડૂતના મસ્તક પર માળી આવીને ફૂલ રાખે છે. ફૂલ રાખેલા ખેડૂતોના વ્યક્તિત્વના આધારે અવલોકન કરીને આગામી વર્ષનો વર્તારો નક્કી કરવામાં આવે છે.
અગિયારસ અને બારસ બે દિવસે મેળો યોજાય છે, જે યજુર્વેદમાં દર્શાવી ઇન્દ્ર પૂજાના ભાગ સમાન ગણવામાં આવે છે. સવાર અગિયારસના દિવસે સવારમાં હરૈયો બનાવવા માટે સુથાર લાકડું લેવા જાય, પછી બપોરે ખેડૂતો રાસ વણે, મારી ફૂલહાર લઈને આવે, માતાજીને હાર ચડાવે, રાવણામાં બેઠેલા માણસના ઉપર શેર નોખે, પાણીયારીઓ જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો, અજવાળિયું અને અંધારિયું એમ બે પક્ષમાં કુવેથી પાણી ભરીને માઢ અને ચોતરે લઈ જાય.
આ ઉપરાંત પાલોદર ગામના મોટા માઢ અને ચોતારા પર 5-5 માટલા રાખવામાં આવે છે. બંને જગ્યાને શુકલ અને કૃષ્ણ પક્ષ નામ આપીને જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો એમ 5 માસના પ્રતિકરૂપ 5 પનિહારીઓ નક્કી કરવામાં આવે છે. આ પનિહારીઓ ગામના કૂવા પરથી 5 વખત પાણી ભરી લાવે છે. ત્યારબાદ હળ સાથે ખેડૂતને જોતરીને હળ ચલાવે છે અને મહિલાઓ વાદળીઓ બનીને હળથી જોતરાયેલા ખેડૂત પર પાણીનો છંટકાવ કરે છે. આ વિધિ બાદ ખેડૂતો અને મહિલાઓ પોતાના ખોળામાં રહેલી બાજરી ઉછાળી ઘણી બાજરી ઘણી બાજરી એમ ઉચ્ચારણો કરે છે. ગામની શેરીઓમાં ઉભેલા નાગરિકો ઉછાળેલી બાજરીને પોતાના ખોળામાં ઝીલે છે. આ સમયે ગામમાં અદ્ભુત દ્રશ્યો સર્જાય છે. કૂવા પરથી પાણી ભરી લાવવાથી માંડીને છેક સુધીની શુકનવિધિ સમયે બનતી ઘટનાના અવલોકનોના આધારે આગામી ચોમાસામાં વરસાદ અને કૃષિ પાકોની આગાહી કરવામાં આવે છે.
જોઈએ તો ખેડૂતો માટે વર્ષ સારું ગણાય અને એક આકસ્મિક રીતે જોવા જઈએ તો આપણે કહીએ કે ખોવાયેલું ધન પાછું આવે એવો પણ બનાવ બને, એટલે ચોરીના એ જેવો ભય ઓછો રહે અને ગયું હોય તો પાછું આવે. સાથે સાથે ખેતી વિશે વાત કરીએ તો આ ખેડૂતનો ખેતરમાં અને કે ખરામાં પાક તૈયાર થયો હોય, કુદરતી આફત, વાવાઝોડું કે વરસાદ કે કરા જેવાની બીક રહેતી હોય, છતાં અંતિમ ક્ષણે એ કંઈ ન થાય એટલે ખેડૂતનો પાક અકબંધ રહે અને ખેડૂતના ઘરમાં પાછો આવે એવી પણ આશા રાખી શકાય.
આજે હવામાન વિભાગ આધુનિક સાધનોની મદદથી 2 માસ અગાઉ ચોમાસાની આગાહી કરે છે, પરંતુ પ્રાચીન સમયમાં આધુનિક સાધનો ન હતા ત્યારે શુકન મેળા યોજવામાં આવતા હતા. જોકે આજના વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં પાલોદર ગામના લોકો માતાજીની આસ્થા સાથે આજે પણ શુકનવિધિ કરીને આગામી વર્ષનો વર્તારો કાઢે છે. આ શુકનવિધિમાં ગામની દરેક જ્ઞાતિના લોકો જોડાતા હોવાથી ગામમાં ભાઈચારો પણ કેળવાય છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, VTV, Palodar.